સુરતના લીંબાયત ખાતે સર્વધર્મ એકતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલ મારુતિનગર ખાતે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ અને ઈદે મિલાદ ઉલ નબીના પ્રસંગે રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોહમ્મદ પૈગંબર નબી સાહેબના એક હજાર પાંચસોમાં જન્મદિવસ નિમિત્તે રક્ત કેમ્પ, નશામુક્તિ મેડિકલ કેમ્પ અને સરકારી કામોમાં આવતા આવકના દાખલા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને કેન્દ્ર અને રાજ્ય સરકારના જુદા જુદા જનતાને ફાયદાકારક યોજનાઓ સમજાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં સો યુનિટથી વધુ રક્ત યુનિટ ભેગું કરાયું હતું અને એકસો પચાસથી વધારે આયુષ્યમાન કાર્ડની નોંધણી કરવામાં આવી હતી. જેમાં નશામુક્તિ માટે સંદેશ આપવામાં આવ્યો હતો કે નશાના કારણે યુવાન પેઢી ડ્રગ્સ, દારૂ, ગાંજો જેવા નશાના કારણે પોતાના પરિવાર, ઘરને બદ- બરબાદ કરે છે અને સમાજમાં નામ બદનામ થાય છે. તો આ ખતરનાક શોખથી દૂર રહેવા યુવાનોને અપીલ કરી હતી અને નશાખોરીમાં જાગૃત રહેવા માટે સંદેશ આપ્યો હતો. જેમાં આ કાર્યક્રમમાં લીંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કમલિયા સાહેબ અને એસીપી, ડીસીપી સાહેબ પણ હાજર રહી આ બ્લડ કેમ્પ અને નશા મુક્તિ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું આયોજન રાખવામાં આવ્યું?
મારું નામ હમીદ એમ રાણા, મારુતિનગર, લિંબાયત, સુરત. આજ રોજ સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સૌથી પહેલા અમારા નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ઈદે મિલાદ ઈદે મિલાદુન નબીના મોકા ઉપર આજે પંદરસો વર્ષ પૂરા થઈ ચૂક્યા છે, એના માટે એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, નશા મુક્તિનું આયોજન કરવામાં આવ્યું છે, મેડિકલ ચેકઅપ રાખવામાં આવ્યું છે અને તમામ સરકારી કામકાજ, આવકના દાખલા, આયુષ્માન કાર્ડ, ગુમાસ્તા લાયસન્સ એવા તમામ કામો રાખ્યા છે અને આંખોનું બી ચેકઅપ રાખવામાં આવ્યું છે. એથી અહીંયા તમામ અહીંયાની જાહેર જનતાને હું અપીલ કરું છું કે આવી રીતે તમામ
સુધી કેટલા લોકોએ લાભ લીધો આ પ્રોગ્રામમાં?
અત્યારે સુધી કરીબન બ્લડ કેમ્પમાં પચાસ લોકો છે. આયુષ્માન કાર્ડમાં અઢીસોથી અઢીસોનો આંકડો પહોંચી ચૂક્યો છે. રાશન કાર્ડ
મુક્તિનું તમારું શું અભિયાન છે અત્યાર સુધી?
નશા મુક્તિ માટે અમારું એવું કહેવું છે કે આના માટે આખું ઘર, આખું સમાજ અને આખો વિસ્તાર પરેશાન થાય છે. એ માટે આપ તમામને હું અપીલ કરું છું કે નશા માટે જાગૃતતા લાવે અને તમામ સંસ્થાઓને હું અપીલ કરું છું કે આવી રીતે હર જગ્યાએ આવો પ્રોગ્રામ રાખવામાં આવે.
પ્રોગ્રામમાં નશા મુક્તિવાળાને શું શું એટલે સુવિધા રાખવામાં આવી છે, ડૉક્ટરથી લઈને શું કહેવું?
આ પ્રોગ્રામમાં નશા મુક્તિવાળાને હું એક એવી અપીલ કરું છું કે જ્યારે બી નશાના શિકાર બને છે ત્યારે ઘર, પરિવાર, પોતાના વિસ્તારના લોકો પરેશાન થાય છે. Thank you.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઈદ તહેવારના અનુસંધાને સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નશા મુક્તિ કેન્દ્ર તરફથી અ, સમાજ સુધારણા માટે કોઈ પણ નશો ન કરે જે અનુસંધાને આજે કાર્યક્રમ કરવામાં આવેલો છે. હું સર્વધર્મ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ તમામ આગેવાનોનો અ, આ કામગીરીને બિરદાવું છું અને આવા નવા સમાજ સુધારણાના સા- સારામાં સારા કાર્યકરો કાર્યક્રમો કરતા રહે જે બદલ તેમને શુભકામનાઓ પાઠવું છું.
સર, આ બાબતમાં લિંબાયતના
લોકોને શું કહેવા માંગો?
હું લિંબાયતના નાગરિકોને એક જ કહેવા માંગુ છું કે તમે તમારા બાળકોને સુધારો, બાળકો ઉપર વોચ રાખો, કોઈ પણ અ, ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ના સપડાઈ જાય, હાલ એ ખાસ ધ્યાન રાખે અને કોઈ પણ નશા તરફ ના જાય. નશો છે એ પાપનું મૂળ છે. એ પોતાનું આખું ઘર અને પરિવાર અને કુટુંબનું તેનાથી એકદમ નાશ થાય છે, ધનોત પનોત નીકળી જાય છે. અમે ઘણા દાખલા જોયા છે, જેથી તમામે નશામુક્તિ અ, અ, કાર્યક્રમને બિરદાવવો જોઈએ અને તમામ પોતાના સમાજના ભાઈ, ભાંડુ, મિત્રો તમામને નશાથી દૂર રહેવા માટે મારી નમ્ર અપીલ છે લિંબાયતની જનતાને.